નમસ્કાર મિત્રો, તમે જો ઇન્સ્યોરન્સ પ્લાન લેવા માંગતા હોય, મતલબ કે જીવન વીમો જે છે કવર લેવા માંગતા હોય, તો આ વિડીયો તમારા માટે બેસ્ટ સાબિત થઈ શકે છે, કારણ કે ઘણું બધું રિસર્ચ પછી તમારા સમક્ષ આ વિડીયો જે છે મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ આપણે. અને આજે આપણે એક એવા ટર્મ ઇન્સ્યોરન્સ વિશે વાત કરવાના છે જેનું નામ છે એક્સિસ મેક્સ લાઇફ ઇન્શ્યોરન્સ પ્લાન. તો લાઈફ ઇન્સ્યોરન્સ પ્લાનનો મતલબ શું થાય છે? તો સિમ્પલ વસ્તુ આપણે ગુજરાતીની અંદર વાત કરીએ આપણે તો ટર્મ ઇન્સ્યોરન્સની વાત કરીએ આપણે તો ટર્મ ઇન્સ્યોરન્સ એટલે કે જ્યારે પણ આપણે કોઈ વીમો લઈએ છીએ અને જ્યારે આપણે આ દુનિયાની અંદર ના હોય ત્યારે આપણા પરિવારને જેટલા રૂપિયાનો ટર્મ ઇન્સ્યોરન્સ લીધો હોય એટલા રૂપિયા આપણા પરિવારને મળે છે. પરંતુ આજે જે છે ટર્મ ઇન્સ્યોરન્સ મતલબ કે ઇન્સ્યોરન્સ કંપનીઓ ઘણી બધી માર્કેટની અંદર આવી ગઈ છે. સસ્તા પણ તમને ટર્મ ઇન્સ્યોરન્સ જે છે જીવન વીમા કવર મળી જાય, પરંતુ સસ્તાની પાછળ જે છે આપણે ઘણું બધું નુકસાન કરીએ છીએ. તો સૌથી અમુક નિયમો જે છે એના ચેક કરી લેવા જરૂરી છે, અમુક ક્રાઇટેરિયા જે છે ચેક કરી લેવા જરૂરી છે. અને સૌથી મહત્ત્વની બાબત હોય તો એ છે settlement ratio, claim settlement ratio જે છે સૌથી મહત્ત્વની વસ્તુ છે. અને એક્સિસ મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સનો ક્લેમ સેટલમેન્ટ રેશિયો જે છે એની વાત કરીએ આપણે તો 99.70% જે છે એનો ક્લેમ સેટલમેન્ટ રેશિયો છે. મતલબ કે 100 લોકોએ દાવો કર્યો હોય તો 99.70%ને પૈસા મળી ગયા છે. તો આ સૌથી બેસ્ટ કહી શકાય. અને ઇન્સ્યોરન્સ કંપનીમાં આ પહેલા નંબરનો જે છે ક્લેમ સેટલમેન્ટ રેશિયો છે અને બીજા નંબરનો જે છે ટાટા AIG જે છે એનો નંબર આવે છે. ત્યાર પછી HDFC પણ આવે છે, બરાબર, SBI પણ આવે છે, પરંતુ સૌથી ફર્સ્ટ નંબર જે છે એક્સિસ મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સનો આવે છે. તો આના વિશે તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. મિત્રો, વિડીયો થોડો લાંબો થશે, પરંતુ જો તમારે ઇન્સ્યોરન્સ કવર જે છે લેવું હોય તો આ વિડીયો તમે લાસ્ટ સુધી જોતા રહેજો, તમામ માહિતી તમને મળી જશે. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે એક્સિસ મેક્સ લાઇફ ઇન્શ્યોરન્સ વિશે, જેમાં આપણે 578 રૂપિયામાં 1 કરોડ રૂપિયાનો વીમો મળે છે. પણ બીજી વસ્તુ કે એક્સિસ મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સની વિશેષતાઓ શું છે, તો એના વિશેષતાઓ પણ આપણે જાણીએ, બરાબર. તેનો ક્લેમ સેટલમેન્ટ રેશિયો જે છે મેં તમને હમણાં જણાવ્યું એ પ્રમાણે કે 99.70% છે. ત્યાર પછી દાવો કર્યાના, મતલબ કે દાવો કર્યાના 3 કલાકની અંદર અમુક રકમ તમને મળી જાય છે, મેક્સિમમ 2 લાખ રૂપિયા સુધીની રકમ તમને મળે છે. અને ત્યાર પછીની જે પણ રકમ હોય 25 લાખ, 50 લાખ, તો એ 30 દિવસમાં મળે છે જ્યારે તમે ડોક્યુમેન્ટ સબમિટ કરાવો ત્યારે. હવે બીજી વસ્તુ ઓપ્શન એ છે મિત્રો કે જો તમે પ્રાઇવેટ નોકરી કરતા હોય અથવા તો સરકારી નોકરી કરતા હોય તો તમને પહેલા વર્ષની અંદર 15% ડિસ્કાઉન્ટ મળશે. મતલબ કે ભાઈ તમારે જે પણ પ્રીમિયમ ભરવાનું હોય તો તેનું 15% ઓછું પ્રીમિયમ તમારે ભરવાનું રહેશે અને બીજા વર્ષે તમારે રેગ્યુલર જે પણ પ્રીમિયમ તમારું થતું હશે એ તમારે ભરવાનું રહેશે. ત્યાર પછી ત્રીજી બાબતની વાત કરીએ તો 1 કરોડ રૂપિયાનો વીમો તમે લીધો હોય 15 વર્ષની અંદર પોલિસી ધારકનું કોઈ પણ કારણોસર મૃત્યુ થયું હોય તો 1 કરોડની જગ્યાએ મિત્રો 1.5 કરોડ રૂપિયા તમને મળવા પાત્ર, મતલબ કે તમારા પરિવારને મળવા પાત્ર રહેશે. એમાં કોઈ પણ એક્સ્ટ્રા પ્રીમિયમ ભરવાનું હોતું નથી. ત્યાર પછી વાત કરીએ આગળ કે તમે 30 વર્ષમાં પછી આ પોલિસી તમને એવું લાગે કે હવે મને કોઈ જરૂરિયાત નથી, હવે હું જવાબદારીમાંથી મુક્ત થઈ ગયો છું, તો તમે આ મતલબ કે પોલિસી બંધ કરાવવી હોય તો તમે પોલિસી બંધ કરાવી અને પ્રીમિયમ પાછું મેળવી શકો છો. ત્યાર પછી સૌથી બેસ્ટ ઓપ્શન કહી શકાય મિત્રો કે ભવિષ્યમાં ક્યારેક પણ તમારા જીવનની અંદર એવો કોઈ પ્રસંગ આવી ગયો હોય અને તમને માની લો કે પૈસાની તંગી આવી ગઈ હોય, તો એક વર્ષ સુધી તમે પૈસા ન ભરો તો પણ તમારો જે આ વીમો જે છે 25 લાખ, 50 લાખ, કરોડ રૂપિયાનો, તો એ ચાલુ રહેશે અને એ પૈસા જે છે એ બીજા વર્ષે તમે ભરી શકો છો, બરાબર? તો આ એક બેસ્ટ ઓપ્શન કહી શકાય. ત્યાર પછી મિત્રો ઘણા બધાને મિત્રોને પ્રશ્ન થતો હશે કે ભાઈ 1 કરોડનો વીમો જે છે બધાને મળી શકે? તો બધાને નથી મળી શકતો. એના ક્રાઇટેરિયા શું છે એ હું તમને જણાવી દઉં છું. સૌપ્રથમ તો તમારી ઉંમર જે છે 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. તમારી આવક 5 લાખથી 7 લાખની વચ્ચે હોવી જોઈએ, તો તમને 1 કરોડનો વીમો મળી શકે છે. પરંતુ જો તમારી 1થી 5 લાખ અથવા તો 1થી 4 લાખ રૂપિયાની વચ્ચે તમારી વાર્ષિક આવક હોય તો તમે 50 લાખ, 25 લાખનો વીમો પણ લઈ શકો છો. એવું જરૂરી નથી હોતું કે ભાઈ 1 કરોડનો વીમો લેવો જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, 6 ઓપ્શન જે છે તો એમાંથી તમામ આ 6 ઓપ્શન ઉપર જ આખી સ્કીમ છે, બરાબર? તો એ 6 એ 6 ઓપ્શન વિશે આપણે વિગતવાર વાત કરીએ છીએ આપણે. તો પેલું ઓપ્શન છે રેગ્યુલર કવર. હવે આમાં રેગ્યુલર કવરમાં કેવી રીતના હોય છે મિત્રો કે માની લો કે તમે 50 લાખનો વીમો 40 વર્ષ માટે લીધો છે, તો 40 વર્ષની અંદર પોલિસી ધારકનું કોઈ પણ કારણોસર મૃત્યુ થઈ જાય તો તેના પરિવારને 50 લાખ રૂપિયા મળી જશે. ત્યાર પછી વાત કરીએ અર્લી આરઓપી પ્લસ, મતલબ કે આરઓપીનો મતલબ થાય છે રિટર્ન ઓફ પ્રીમિયમ. હવે આમાં તમારા 60 વર્ષ પૂરા 60 વર્ષ થાય તો પ્રીમિયમ જેટલું ભરેલો હશે તો તેના 50% તમને 60 વર્ષે મળી જશે. દાખલા તરીકે તમે 30 વર્ષે જે છે એ 30 વર્ષનો વીમો લીધો છે તો તમારા 60 વર્ષ પૂરા થઈ જાય ત્યારે તમને 50% જે તમારું રકમ હશે તો એ 50% તમને મળી જશે અને 50%નો વીમો જે છે તમારો ચાલુ રહેશે. તો 50% રકમ જે છે એ તમારા પોલિસીના અંતમાં તમને મળી જશે અને જો વચ્ચે જો મૃત્યુ થાય તો એ 50% રકમ જે છે એ તેના પરિવારને મળી જશે. પરંતુ આમાં પ્રીમિયમ વધારે ભરવું પડે છે, માટે બની શકે તો આ ઓપ્શન જે છે સિલેક્ટ ના કરવું મિત્રો, કારણ કે આમાં પ્રીમિયમ જે છે વધારે ભરવું પડે. એ પૈસા જે છે તમે બીજી જગ્યાએ ઇન્વેસ્ટ કરો એસઆઈપી અથવા તો લમસમ પ્લાનમાં કે ગમે ત્યાં, તો એમાં અનેક ગણું તમને રિટર્ન મળી શકે છે, બરાબર? તો બીજું ઓપ્શન તમે સિલેક્ટ ના કરો તો પણ બેટર રહેશે. ત્યાર પછી આવશે સ્માર્ટ કવર. આ કોને માટે જરૂરી છે? તો કે જેની ઉંમર જે છે 30થી 45 વર્ષ અથવા તો 50 વર્ષની હોય અને શરૂઆત જે છે એને જીવનની કરી હોય ત્યારે એને હોમ લોનનો બોજ હોય, તેને કાર લોનનો બોજ હોય, બીજા બધા કોઈ પણ મતલબ કે શિક્ષણને લગતી જે છે કંઈ બોજ હોય, તો આવા બધા બોજ જે છે હોય ત્યારે આ સ્માર્ટ કવર જે છે બહેતરીન સાબિત થાય છે. તો આમાં કેવી રીતના હશે મિત્રો, કે આમાં તમે આ સ્માર્ટ કવર લીધું હોય તો પહેલાં 15 વર્ષની અંદર, દાખલા તરીકે આજે પોલિસી લીધી હોય તો આજથી 15 વર્ષમાં જે પોલિસી ધારકનું મૃત્યુ થયું હોય અને 1 કરોડનો વીમો લીધો હોય તો તેને 1 કરોડને બદલે 1.5 કરોડ રૂપિયા મળે છે. 2 કરોડનો લીધો હોય તો 3 કરોડ રૂપિયા રકમ એને મળે છે. 15 વર્ષ પછી જો મૃત્યુ થયું હોય તો પછી એને 1 કરોડ રૂપિયા અથવા તો 50 લાખ, 25 લાખ જે પણ લીધું હોય એ એને એના પરિવારને મળવા પાત્ર રહેશે, બરાબર. તો ત્રીજું અને પહેલું ઓપ્શન જે છે એ બધા માટે બેસ્ટ કહી શકાય. ત્યાર પછી વાત કરીએ મિત્રો આરઓપી, મતલબ કે રિટર્ન ઓફ પ્રીમિયમ. જો તમે સમગ્ર પોલિસી મુદત દરમિયાન કશું ન થાય અને જે પણ પોલિસી ધારક હોય એ જીવી જાય, 60 વર્ષ સુધી તે જીવી જાય, બરાબર, તો એના કુલ પ્રીમિયમમાં જેટલા પણ પૈસા જે છે એ 100% પૈસા એને મળી જતા હોય છે. પરંતુ આમાં પણ પ્રીમિયમ હાઈ ભરવું પડે છે. તો તેના કરતાં રેગ્યુલર પ્રીમિયમ લઈ અને બીજા પૈસા જે છે એ બચત કરી એસઆઈપી અથવા તો લમસમમાં તમે રોકી અને અનેક ગણું રિટર્ન મેળવી શકો છો, બરાબર. ત્યાર પછી પાંચમું ઓપ્શન છે હોલ લાઈફ કવર, મતલબ કે સંપૂર્ણ જીવન કવર. હવે આમાં તમારા 60 વર્ષમાં જે ભરેલું પ્રીમિયમ હોય એ 50% મળી જશે. હમણાં જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે 50% વીમો ચાલુ રહેશે, બરાબર. 60 વર્ષ પછી જો પોલિસી ધારક 100 વર્ષ સુધી જીવી જાય તો બીજી 50% જે રકમ જે છે એ એને મળી જશે. પરંતુ આમાં પણ ચોથા ઓપ્શનની જે પ્રીમિયમ વધારે ભરવું પડે છે, એટલા માટે એ ઓપ્શન જે છે સિલેક્ટ ન કરો તો વધારે બેટર રહેશે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં એક વાત તમને જણાવવાની છે મિત્રો, કે આ આર્ટિકલ જે છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખેલી છે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. 2 થી 3 વખત તમે વાંચશો એટલે તમને સરળતાથી બધી વસ્તુ સમજાઈ જશે. પરંતુ એક વખત તમે આ વિડીયો જોઈ લેશો ત્યાર પછી આ આર્ટિકલ જે છે એ તમે વાંચી શકશો. તો છઠ્ઠા ઓપ્શનની વાત કરીએ મિત્રો આપણે, ઇન્કમ પ્રોટેક્શન કવર. હવે આ તેવા લોકો માટે છે કે જે એવું ઈચ્છે છે કે હું જ્યારે ન હોય ત્યારે મારા પરિવારને એક લમસમ અમાઉન્ટને બદલે રેગ્યુલર આવક દર મહિને મળતી રહેવી જોઈએ, જેથી ઘરના ખર્ચા પાણી જે છે આરામથી ચાલતા રહે. તો હવે એમાં પણ તમને બે ઓપ્શન તમને મળે છે. એક ઓપ્શન જે છે કે એક સરખી આવક અને બીજું ઓપ્શન જે છે કે મોંઘવારી સાથે હર 3 વર્ષે 10% વધતી રહે, તમારી આવક જે છે વધતી રહેવી જોઈએ. તો હવે આ તમારા જે પૈસા જે છે 3 વર્ષે 10% વધશે, તો એ ક્યાં સુધીથી વધતા રહેશે? દાખલા તરીકે તમે 50 લાખ રૂપિયાનું ઇન્સ્યોરન્સ કવર લીધું તો એ 50 લાખના 1 કરોડ રૂપિયા ન થઈ જાય, મતલબ કે ડબલ ન થઈ જાય ત્યાં સુધી તમારી આવક જે છે વધતી રહેશે. હવે હું તમને એક સજેસ્ટ કરીશ મિત્રો કે આમાં પણ તમને પેલું ઓપ્શન જે છે સિલેક્ટ કરી શકો છો, કારણ કે આમાં પણ પ્રીમિયમ જે છે તો એ તમારી અલગ અલગ હશે, વધારે ભરવાનું હોય છે. તો એક સરખી આવક જે છે એ તમે લઈ લેશો તો તમે ગમે ત્યાં પણ તમે ઇન્વેસ્ટ કરી શકો છો. હવે 6 ઓપ્શનમાંથી જે છે એક તો તમારું ત્રીજું ઓપ્શન જે છે સ્માર્ટ કવર અને પેલું ઓપ્શન છે રેગ્યુલર કવર. તો આ બે ઓપ્શન જે છે એ બહુ બેસ્ટ કહી શકાય મિત્રો. તો બેમાંથી એક ઓપ્શન તમારે સિલેક્ટ કરવું હોય તો તમે કરી શકો છો. ત્યાર પછી આવે છે ટર્મિનલ ઇલનેસ, મતલબ કે અંતિમ વ્યક્તિ જે છે પોલિસી ધારક અંતિમ બીમારીમાં હોય, અંતિમ સમયમાં હોય અને ડૉક્ટર એમ કહી દે કે ભાઈ આ વ્યક્તિ જે છે 6 મહિનાથી વધારે નહીં જીવી શકે, તો ત્યારે કંપની જે છે એ એના મૃત્યુની રાહ નથી જોતી, એના જીવતા જ જે છે મેક્સિમમ 1 કરોડ રૂપિયા જેટલી જે છે રકમ એને જ મળી જાય છે. અને આ બેસ્ટ ઓપ્શન કહી શકાય, જેથી કરીને કોઈ પણ એના પરિવાર જે છે એને કોઈ પણ મતલબ કે હેલ્થમાં દવાખાનામાં કંઈ ખર્ચો કરવો હોય તો તે કરી શકે છે. બીજું જે છે કે એક ઉદાહરણ તરીકે સમજીએ મિત્રો કે તમારે 1 કરોડ રૂપિયાનો વીમો લેવો છે, બરાબર, તો તમારે કેટલા રૂપિયાનું લમસમ અમાઉન્ટ તમારે ભરવાનું રહેશે. તો માની લો કે તમારી ઉંમર જે છે 31 વર્ષની છે, 60 વર્ષ સુધી મતલબ કે 29 વર્ષ સુધી તમે આ પ્રીમિયમ ભરવાના છે, બરાબર. રેગ્યુલર પ્લાન તમે પસંદ કરો છો તો કેવી રીતના 1 કરોડમાં તમારે કેટલા રૂપિયા મહિને ભરવાના રહેશે? તો સૌપ્રથમ તો હું તમને જણાવી દઉં મિત્રો કે તમારી આવક જે છે એ 5થી 7 લાખની વચ્ચે હોવી જોઈએ, તમારી ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ અને કોઈ વ્યસન ના હોય તો તમારે હર મહિને 858 રૂપિયા ભરવાના રહેશે. 29 વર્ષ સુધી, ટોટલ 29 વર્ષ તમે ભરેલી રકમની વાત કરીએ તો 3 લાખની આસપાસ, મતલબ કે 2,98,000 જેવી થતી હોય છે, બરાબર. હવે એમાં પણ તમે દર મહિને ભરો તો 558 રૂપિયા ભરવાના રહેશે, 3 મહિને ભરશો તો 2544 રૂપિયા ભરવાના રહેશે, 6 મહિને ભરશો તો 5,000 રૂપિયા ભરવાના રહેશે અને વાર્ષિક ભરશો તો 9,747 રૂપિયા તમારે ભરવાના રહેશે, બરાબર. હવે વાર્ષિક ભરો તો 550 રૂપિયા જેવો તમને બેનિફિટ રહી, મતલબ કે 5% જે છે એ તમને બેનિફિટ રહી, બરાબર. બીજું એક ઉદાહરણ સમજીએ મિત્રો આપણે કે જે 570માં આપણે એડવર્ટાઇઝ જોતા હોય કે 570માં 1 કરોડ રૂપિયાનો વીમો, 578 રૂપિયામાં 1 કરોડ રૂપિયાનો વીમો, તો કોને મળી શકે? તો માની લો કે તમારી ઉંમર જે છે 18 વર્ષની છે, કોઈ પણ વ્યસન ના હોય, 1 કરોડનો વીમો તમે લેવા માગો છો અને રેગ્યુલર પ્રીમિયમ રેગ્યુલર વિકલ્પ પસંદ કરી અને 60 વર્ષનો વીમા કવર તમે લેવા માગો તો પછી તમારે હર વર્ષ હર મહિને 570 રૂપિયા ભરવાના રહેશે. કેટલા વર્ષ સુધી? 38 વર્ષ સુધી. અને ટોટલ તમારે ભરેલી રકમની વાત કરીએ તો 2 લાખની આસપાસ થાય 38 વર્ષમાં, પરંતુ એમાં બેસ્ટ છે, બરાબર, કારણ કે 1 કરોડ રૂપિયાનો વીમો મળે છે અને 570 રૂપિયા બહુ નાની રકમ કહી શકાય, બહુ મોટી રકમ કહી શકાય નહીં. પરંતુ આમાં 38 વર્ષ કરતાં ઓછા પ્રીમિયમ ઓછા વર્ષ સિલેક્ટ કરો તો પછી 300-400 રૂપિયા હર મહિને તમારે વધી જતા હોય છે, બરાબર. તો આ વેબસાઇટ, અહીંયા વેબસાઇટ પણ આપેલી છે મિત્રો. આ વેબસાઇટ થ્રુ તમે તમામ તમારી માહિતી જે છે ચેકઆઉટ કરી શકશો. તો આ તમામ લિંક જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ત્યાંથી ચેકઆઉટ કરી શકશો મિત્રો. અને આમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.